2018માં, મને તારીખ એક્ઝેક્ટ યાદ નથી, પણ 2018માં ટીડીઓ સાહેબે એમની કચેરીમાં રૂબરૂ બોલાવીને એમને લેખિતમાં આપેલું છે કે હાલમાં ચોમાસાની સિઝન છે, ચોમાસાની સિઝન પૂરી થતાં આ ડમ્પિંગ સાઇટ ચોખ્ખી કરશું અને આ ખાડો જે છે એ પૂરી દઈશું, એવું લેખિતમાં ટીડીઓ સાહેબે આપેલું છે 2018.
તો અમારી રજૂઆત એ જ છે કે તમે અહીંયા કચરો બંધ કરો અને અમે શાંતિથી જીવવા દો. હા, પ્રદૂષણ મુક્ત જીવવા દો.
તમે અહીંયા દારૂની બોટલો પણ દેખાય છે.
બહુ બધી દારૂની બોટલો અહીંયા કાચ પડ્યા છે.
ખેરગામમાં દારૂની છૂટ હશે. સરકારનો રિપોર્ટ છે કે તમારું ઘર 500 મીટરમાં દૂર છે, ચોપડા ને કાગળિયામાં લખેલું છે. તો મારે તમારી વાત માનવી કે કાગળિયામાં લખેલું છે તેની વાત માનવી?
આપણે જોઈએ કે નહીં, અહીંયા નજીક અહીંયા દેખાય કે
અહીંયા દેખાય છે. તો સરકારી અધિકારીઓને મતલબમાં નથી દેખાતું, એ વાત ફાઇનલ થઈ ગઈ.
નહીં દેખાય.
હું છું ખેરગામ અને ખેરગામ વેણફળિયામાં છું અને મારી પાછળ મસ્ત તમને સીનરી દેખાશે અને ખાસું પબ્લિક છે. એ પબ્લિક અહીંયા કોઈ ધોધ કે પછી પ્રકૃતિને માણવા નથી આવ્યું, પણ થોડુંક પબ્લિક હટશે એટલે બાજુમાં તમને મસ્ત એવી જગ્યા દેખાશે. આ ડમ્પિંગ સાઇટ છે અને ખૂબ મોટો કચરાનો ઢગલો છે અને એ ઢગલો કમસે કમ 35 ફૂટ ખાડો ખોદ્યો છે અને એ ખાડા ખોદીને એમાં કચરો નાખવામાં આવ્યો છે. અને એ સાઈડ ઉપર ભેગા થયેલા ગામજનો છે, ખેરગામના વેણ ફળિયાના લોકો છે, આજુબાજુના ગામના લોકો છે, કે એ લોકોને તકલીફ શું છે, પ્રશ્ન શું છે, એ લોકોની સમસ્યા શું છે કે ભાઈ આ સાઈડ ઉપર કચરો નાખવામાં આવે છે અને ફક્ત 50 મીટરમાં ઘર છે, આ બાજુ 50 મીટરમાં ઘર છે અને સરકારશ્રીના નુમાઇંદા અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ એમ કહે છે કે 500 મીટર દૂર ઘર છે, અહીંયા સાઇટ ઉપર કોઈ જોવા આવતું નથી. બીજો એક પ્રશ્ન કે જ્યારે સરકાર દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે કે સ્વચ્છ ભારત અભિયાન, તો સ્વચ્છ ભારત અભિયાન તમે અહીંયા મારી પાછળ જોઈ શકો છો. અહીંયા સૂકો ભીનો કચરો ક્યાં છૂટો દેખાય છે કે ડમ્પિંગ સાઇટ ઉપર એક જ સાથે બધું જોવા મળે છે. જ્યારે જાહેરાતમાં મોટી મોટી જાહેરાત કરવામાં આવે છે કે સ્વચ્છ ભારત અભિયાન, તમારું ગામ ચોખ્ખું રાખો, શહેર ચોખ્ખું રાખો, અને નંબર આપવામાં આવે છે કે સુરત આજે આ વખતે બીજા નંબર પર છે, ચોથા નંબર ઉપર છે. પણ જ્યારે ગામના લોકોની આવી હાલત છે, તમે અહીંયા ગામના લોકો આવ્યા છે, અમારી સાથે કેટલા બધા ગામના લોકો છે, કમસે કમ 100થી 200 લોકો અહીં આવ્યા છે. એ ફક્ત અને ફક્ત આ કચરાની ડમ્પિંગ સાઇટ છે. એ ડમ્પિંગ સાઇટ ઉપર થતા પ્રશ્ન એ ડમ્પિંગ સાઇટ જે રીતે ગૌચરની જમીનમાં બનાવવામાં આવી છે, 30 ફૂટ 40 ફૂટનો ખાડો ખોદીને એમાં કોઈ પણ નિયમોનું પાલન કરવામાં નથી આવ્યું. એ લોકો 2018થી લડત લડે છે, પણ કોઈ અધિકારીઓ જોવા આવતા નથી અને લોકોની રજૂઆત એ પણ છે, અધિકારીઓ આવીને ચૂપચાપ જોઈ જાય છે, પણ કોઈ અધિકારીઓ પોતાની સરકારી ગાડીના ડીઝલના ખર્ચે અહીંયા આવવાનું હોય છે તે પણ તસદી લેતા નથી અને કાગળ ઉપર કામ ચાલે છે અને કાર્યવાહી કાગળ ઉપર ચાલે છે. તો અહીં છે, આપણે એમની સાથે વાત કરીશું. તમારું નામ શું?
મારું નામ નવીનચંદ્ર ખંડુભાઈ પટેલ.
નવીનભાઈ, આ કચરો જે નાખવામાં આવે છે તો ભીનો કચરો અને સૂકો કચરો છૂટો પાડીને જ નાખતા હશે ને?
આપણી સામે છે, નજર સામે છે, આપ જોઈ શકો છો. એક પણ સૂકો કે ભીનો કચરો છૂટો પાડવામાં આવતો નથી અને પ્લાસ્ટિકનું જે ડમ્પિંગ એની સાથે જ કરવામાં આવે છે. અને સરકારશ્રીની જે ગાઈડલાઇન છે, જે ઘન કચરાના નિવારણ માટેની, એનું બિલકુલ ઉલ્લંઘન કરે છે ગ્રામ પંચાયત ખેરગામ.
ગ્રામ પંચાયત કરે છે. તો તમે રજૂઆત ક્યારથી કરો છો એના માટે?
રજૂઆત તો આ ગામના વ્યક્તિઓ લગભગ જ્યારથી કચરો નાખવાનું શરૂ કર્યું ત્યારથી જ વિરોધ કરવાનું ચાલુ કર્યું, પણ ઇન્ડિવિજ્યુઅલ ધોરણે કરવા માંડ્યો, સહિયારા ધોરણે કરવામાં નહીં આવ્યો. એટલે એ લોકોએ એમને રજૂઆત ધ્યાનમાં લીધી નહીં. પછી આ જે ડમ્પિંગ સાઇટ છે એનાથી 50 મીટર દૂર જે આ સામે આપ જોઈ શકો છો, એ 50 મીટર દૂર જે ઘર છે એ રામુભાઈ ડાયાભાઈ પટેલનું ઘર છે. એમણે 2018માં કલેક્ટર સાહેબને ફરિયાદ કરી અને કલેક્ટર સાહેબે એ એમને ફરિયાદ નિવારણ સમિતિમાં એ એમનો મુદ્દો લીધો અને ત્યાર પછી એમને
એમની જે રજૂઆત હતી, અરજી હતી, એના ઉપર કોઈ કાર્યવાહી થઈ કે પછી?
કાર્યવાહી કરવા માટે એમણે ટીડીઓ સાહેબને સૂચના આપી અને ટીડીઓ સાહેબે જે છે તે એમને રૂબરૂ બોલાવ્યા 2018માં. મને તારીખ એક્ઝેક્ટ યાદ નથી, પણ 2018માં ટીડીઓ સાહેબે એમની કચેરીમાં રૂબરૂ બોલાવીને એમને લેખિતમાં આપેલું છે કે હાલમાં ચોમાસાની સિઝન છે, ચોમાસાની સિઝન પૂરી થતાં આ ડમ્પિંગ સાઇટ ચોખ્ખી કરશું અને આ ખાડો જે છે એ પૂરી દઈશું, એવું લેખિતમાં ટીડીઓ સાહેબે આપેલું 2018માં. ત્યાર પછી એમણે કોઈ કાર્યવાહી નહીં કરી. જે તે વખતના તલાટી અને ટીડીઓ સાહેબે તે સંકલન સમિતિમાં કલેક્ટર સાહેબને એવી રજૂઆત કરી કે આ કચરો જે છે એ રહેઠાણ વિસ્તારથી 500 મીટર દૂર નાખવામાં આવે છે, ગામથી 2 થી 3 કિલોમીટર દૂર નાખવામાં આવે છે. તો આપણે અહીંયાથી આ ગૌચરની જગ્યા છે એ તમે જોઈ શકો છો, એ ગૌચરની જગ્યા તમે 50 મીટરથી વધારે પહોળી નથી, કે લાંબી નથી, તો 500 મીટર નાખવા ક્યાં ગયા લોકો?
પહોળી નથી
આ એક મુદ્દો.
ને એક બીજી વાત કે ગામના લોકોએ મને એમ પણ કીધું કે જ્યારે માપણી કરવામાં આવી આ ઘરથી આ ડમ્પિંગ સાઇટનું ડિસ્ટન્સ, તો અહીંથી આ રોડે રોડે માપીને 500 મીટર કરી દેવામાં આવ્યા, એવી પણ વાત છે. નવીનભાઈ સાથે આપણે પાછી વાત કરશું, પણ બીજા આપણે સાહેબ, તમારું નામ શું?
મારું અર્જુનભાઈ જગુભાઈ.
અર્જુનભાઈ, આ ડમ્પિંગ સાઇટ માટે તમે શું કહેશો?
ડમ્પિંગ માટે મારે એ કહેવાનું,
ગામનો જ કચરો છે, અહીંયા લાગતા છે, ગામમાં જ લાગતા છે, તો તમને બધાને વાંધો શાના માટે છે?
શાના માટે એક તો મનુષ્ય માટેનું બી આપણે ગંદકીનું પ્રદૂષણનું બી વાંધો છે. બાજુ અમારી કલમની મોટા ભાગે ખેતર આજે કલમવાળી જ થઈ ગઈ આપણા આજે વિસ્તાર છે,
ખેતીમાં જીવતા લોકો આજુબાજુના છે.
પછી પાણીની બી સમસ્યા છે, આજે ખાડો ખોદીને અંદર નાખે છે.
આવી જ સાઈટ રહેશે, આવી જ પરિસ્થિતિ રહેવાની છે, આવા જ કચરા રહેશે તો પછી ચાંદીપુરા વાયરસ તો પાછો કોરોના પણ આવતા વાર લાગશે નહીં, એ હાલત છે. અહીંયા બીજા બી ઘણા બધા લોકો છે, આપણે એમાં કોઈની સાથે હજુ વાત કરવાની કોશિશ કરીશું. સાહેબ, તમારું નામ? તમે યુવા છો, આ સાઈટ માટે શું કહેશો?
આ ગામમાં છે ને પ્રદૂષણ બહુ થાય છે ને અહીંયા કચરો ખુલ્લેઆમ સળગાવવામાં આવે છે. એ આ ચોમાસામાં ખાલી આગ અહીંયા ઓલવાય છે, બાકી અહીંયા કાર્બન ડાયોક્સાઇડ એક ચાલુ જ હોય.
કાર્બન ડાયોક્સાઇડ ચાલુ જ હોય. કાર્બન ડાયોક્સાઇડના લીધે અર્જુનભાઈએ કીધું તેમ કે અહીંયા આજુબાજુ વિસ્તારના લોકો બધા ખેતી સાથે જીવવાવાળા છે અને આજુબાજુ તમે મારી આજુબાજુ જોઈ શકો છો કે કલમની વાડી છે અને કલમની વાડીમાં એ લોકોનું કહેવું એવું છે કે જ્યારે અહીંયા સળગતો જ હોય છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ જતો હોય છે અને રાત્રે ઝાકળ સાથે એ પાંદડા ઉપર બેસી જતો અને સંપૂર્ણ વાડી આજુબાજુનો વિસ્તાર કાળા પાંદડાવાળો થઈ જાય છે. એના લીધે કેરી પણ આ વિસ્તારમાં ઓછી થઈ ગઈ છે. જ્યારથી આ ડમ્પિંગ સાઇટ આવી છે ત્યારથી ખેતીના પાકને પણ નુકસાન થાય છે.
કે અમારું કહેવું એવું છે કે ગામ સ્વચ્છ રહેવું જોઈએ. ગામ સ્વચ્છ રહેવાનો અમે વિરોધી નથી, પણ ગામના એક વિસ્તારને સ્વચ્છ રાખવા માટે બીજા વિસ્તારના ગંદા કરો એ ખરાબ, એ એક મુદ્દો ગંભીર છે. બીજો મુદ્દો એ છે કે આ ગૌચરની જમીન છે. ગૌચરની જમીન માટે જે સરકારશ્રીના સર્વોચ્ચ અદાલતના જે નિયમો છે એના ગ્રામ પંચાયત ખેરગામ કેમ ફોલો નથી કરતી?
ધોઈને ગ્રામ પંચાયત ખેરગામ પી ગયું છે.
અને એ નિયમોને આજે આધારે અમે જ્યારે રજૂઆત કરીએ ત્યારે શાસન તો શાસન, પ્રશાસન કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એના અમને જવાબ નથી આપતા, તો અમારે રજૂઆત કરવી ક્યાં?
આ સાઇટ જ્યારે બનાવવાનું ત્યારે એનઓસી લેવામાં આવશે સાહેબ. એનઓસીનો અમને કંઈ ખબર કોઈને જાહેર કરી નથી, કોઈને ખબર પાડી નથી અમને.
તમારું ઘર અહીંથી કઈ બાજુ?
મારું ઘર મારે ખાલી 500 મીટરનું અંદર છે.
500 મીટરની અંદર તમારું ઘર છે. અહીંયા તમે જોઈ શકો છો, જયેશભાઈ કીધું કે ગાય શું કામ આવે છે, તો ગાય એટલા માટે આવે છે કે અહીંયા આ રીતનો વેસ્ટ નાખવામાં આવે છે.
અને એ ખાવા માટે ગાય અહીંયા આવે છે. આ કદાચ વેસ્ટ વધારે પડતો અંદર જતો રહે તો ગાય એને ખાવા માટે અંદર જશે અને આ 40 ફૂટના ખાડામાં અંદર પડી જશે. એના ગામના લોકોનું કહેવું છે કે આ મેડિકલ વેસ્ટ પણ નાખવામાં આવે છે અને દારૂની બોટલો પણ નાખવામાં આવે છે. જ્યારે ગુજરાતમાં દારૂ બંધી છે તો દારૂની બોટલો ક્યાંથી આવી એ પણ આપણે કોઈને પૂછ્યું. તમે અહીંયા દારૂની બોટલો પણ દેખાય છે.
બહુ બધી દારૂની બોટલો અહીંયા કાચ પડ્યા છે.
ખેરગામમાં દારૂની છૂટ હશે?
ખબર નહીં, હવે ખેરગામમાં છૂટ આપી હોય તો અમને ખબર નથી. બાકી ગુજરાતમાં નશાબંધી છે.
ગુજરાતમાં નશાબંધી બરાબર છે કે પછી પંચાયત કરે છે તે બરાબર છે કે પછી આ લોકો બધા ખોટો વિરોધ કરતા છે?
નશાબંધી છે.
એ વિરોધ સાચો કરતા છે. શરૂઆતમાં અમે અટકાયો પણ એ માન્ય રાખ્યું નહીં. અને અમારે નજીક 50 મીટરના અંદર આમ તો ઘરો છે. અને જ્યારે આ પાણીનો નિકાલ નહીં થાય ને આ એટલી ગંદકી થાય એ બધું અમારા ખેતરમાં જાય.
ખેતરમાં જાય. અને રજૂઆત ગ્રામજનોએ ટીડીઓ સાહેબને કરી છે કે અમારી આગળની જે ગ્રામસભા છે કે પછી ઇમરજન્સીમાં ગ્રામસભા જે બી બોલાવવાની છે એ આ જ સાઈડ ઉપર હોવી જોઈએ અને આ સાઈડ સિવાય કોઈ જગ્યાએ ગ્રામસભા થવી નહીં જોઈએ. એ સંપૂર્ણ અને અહીં જેટલા પણ લોકો ઉપસ્થિત છે બધા જ ગ્રામજનોની માંગ છે. ચોમાસા દરમિયાન પાણી અહીંયા ભેગું થાય છે, વેસ્ટેજ થાય છે, રિચાર્જ થાય છે, ગંદા પાણી રિચાર્જ થાય છે. એના લીધે આજુબાજુના કૂવા અને બોરમાં પીવાલાયક પાણી પણ હવે નથી બચ્યું, કારણ કે અહીંની જ વાસ અને સ્મેલ એ પાણીમાં પણ આવતી થઈ ગઈ છે. તો તંત્ર, પ્રશાસન અને આરોગ્ય ખાતાના અધિકારીઓ એમણે કીધું છે કે પોલ્યુશન વિભાગ ડિપાર્ટમેન્ટ જ્યારે અહીંયા આવ્યું અને સર્વે કર્યું તો એમણે કીધું છે કે આ સાઇટ બંધ કરવા જેવી છે, કારણ કે આના લીધે પોલ્યુશન થાય છે. બાજુમાં જ 20 મીટરમાં રસ્તો છે, 50 મીટરની અંદર સ્કૂલ છે, તો સ્કૂલના બાળકો પણ અહીંથી જ પસાર થાય છે.
ખોટું છે.
ખોટું છે. એના લીધે તમને નુકસાન થાય છે?
નુકસાન થાય જ ને, બહુ બહુ થાય નુકસાન.
નુકસાન થાય છે.
અમને પાણી પીવાની હો તકલીફ પડે.
પાણી પીવાની બી તકલીફ પડે.
પાણી પીએ એટલે અંદર ગંદુ આવે કે નહીં, વાસ લાગે કે નહીં, એટલે પીવાની તકલીફ પડે.
તકલીફ પડે.
હા.
તમારું ઘર કઈ બાજુ અહીંથી?
મારું ઘર અહીંયા નજીક.
અહીંયા નજીક જ, બાજુમાં જ છે. કેટલા મીટર થાય તમારું કે કિલોમીટરમાં થાય કેમ 50 મીટરમાં? આ બાજુમાં દેખાય છે જ.
10 મીટરમાં.
10 મીટરમાં.
આટલું જ નજીક મારું ઘર.
તમે કહો તે મારથી નહીં મનાય, કારણ કે જો સરકારનો રિપોર્ટ છે કે તમારું ઘર 500 મીટરમાં દૂર છે, ચોપડા ને કાગળિયામાં લખેલું છે, તો મારે તમારી વાત માનવી કે કાગળિયામાં લખેલું છે તેની વાત માનવી?
આપણે જોઈએ કે નહીં, અહીંયા નજીક અહીંયા દેખાય કે હા.
અહીંયા દેખાય છે. તો સરકારી અધિકારીઓને મતલબમાં નથી દેખાતું, એ વાત ફાઇનલ થઈ ગઈ.
નહીં દેખાય.
બેને કીધું કે મારું ઘર અહીંથી 10-25 મીટરની અંદર જ છે, પણ સરકારી અધિકારીઓએ કાગળ અને ચોપડામાં લખી દીધું છે કે 500 મીટરમાં ઘર છે. તો હવે આપણા ભારત દેશ અને ગુજરાતમાં એવી વસ્તુ કે કાગળમાં લખાણું એ વંચાણું એ પરિસ્થિતિ છે. પણ અહીંયા એવું પણ છે કે તમે જોઈ શકો છો કે 25 મીટરમાં ઘર છે પણ 500 મીટર બતાવી દેવામાં આવ્યું છે. હવે જોવાનું એ છે કે આવનાર સમયમાં જો આ ડમ્પિંગ સાઇટ બંધ નહીં થાય તો પ્રકૃતિ અહીંની પોલ્યુશનથી પ્રકૃતિને પણ ઘણું નુકસાન છે, અહીંના લોકો રહેવાસીઓને પણ ઘણું નુકસાન છે. પણ સરકારી તંત્ર અને અધિકારીઓ જો આના ઉપર તકેદારી રાખી અને કાર્યવાહી કરે અને આ ડમ્પિંગ સાઇટ બંધ કરે અને બીજું કે જે નિયમ છે એ પ્રમાણે જ કચરો લાવે અને ઠાલવે કે કોઈ જગ્યાએ વેસ્ટ કરવાની ડમ્પિંગ સાઇટ બનાવે તો જ પ્રકૃતિ અને બધી રીતે આપણે બચાવી શકશું. બાકી આવી સાઇટથી ચાંદીપુરા અને કોરોના વાયરસ જેવા ભવિષ્યમાં ખૂબ મોટા રોગો આવવાની પણ શક્યતા છે અને આવા આવતા વાર પણ નહીં લાગે આવી સાઇટ હોય તો. હું છું son of adivasi, GJ desi.